TV17ની ટીમ આજે ગાંધીનગર સેક્ટર 4ના ઓમકારેશ્વર મહાદેવ એ આવી પહોંચી છે. આજે ઓમકારેશ્વર મહાદેવના અમે લાઈવ દર્શન આપને બતાવીશું. તોની ઓમકારેશ્વર મહાદેવ પ્રત્યે બહુ આસ્થા રહેલી છે. એમાં આજે જે સોમવાર છે, સોમવારે વિશેષ પ્રોગ્રામ કરવામાં આવે છે. તો આજે અમે આપને લાઈવ દર્શન ઓમકારેશ્વર મહાદેવના આપને બતાવીશું, જ્યાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં આરતીનો લાભ લેવા માટે આવે છે અને સાથે સાથે ભોજન પ્રસાદ લઈ અહીંથી ઘરે પાછા ફરે છે.
અસીમ દયાથી આપણે સૌ ખૂબ સુખી છે અને હું તો કહીશ કે આજકાલના ટાઈમમાં આજની જનરેશનને બી મંદિરે આવવું જોઈએ, રેગ્યુલર દર્શન કરતા રહેવું જોઈએ અને આપણા કલ્ચરને વધારવું જોઈએ અને એના બારેમાં જાણવું જોઈએ, જેનાથી આપણા રૂટ્સ આપણી સાથે રહે અને આપણે એકલા ના પડી જઈએ આગળ જઈને ફ્યુચરમાં.
ઓમકારેશ્વર મહાદેવ કી જય. દાદાની અખંડ ભક્તિ અને શક્તિથી સર્વે ભક્તોનો દાદા સર્વે મનોકામનાઓ પૂર્ણ કરે છે. નિસ્વાર્થ ભાવે દરેક લોકો અહીં સેવા આપે છે અને ખૂબ આનંદ મજા કરાવે છે. સર્વેનું કલ્યાણ થાય એવી દાદાને પ્રાર્થના કરીએ છીએ.
મંદિરની જ્યારની સ્થાપના થઈ ત્યારથી રોજ સવારે હું આવું છું. રોજ મંગળા આરતી કરવાની કાયમ માટે. અને એક સમય હું ના આવી હોય તો મને બહુ જ દુઃખ થાય કે હું આજ મંદિરે નથી આવી શકી એમ. અને આ આસ્થા બહુ છે આ મહાદેવની ઉપર. અમારા ઓમકારેશ્વર મહાદેવ બધાની એ કરે છે એમ. અમને સારો અનુભવ પણ સારો એવો થાય છે. અને કાયમ માટે અમે સવાર સાંજ બે ટાઈમ, હું સવારે જ આવું છું, સાંજે નથી આવતી, પણ શ્રાવણ મહિનામાં મારા સાંજે આવવાનું કાયમ માટે એમ. અને દર સોમવારે આમ શ્રાવણ મહિનાના ચારે ચાર સોમવાર જુદા જુદા અલગ અલગ સ્વરૂપોના દર્શન થાય અમને. અને ભક્તો પણ એટલા બધા આજુબાજુની આપણે સેક્ટરોમાંથી પણ એટલા બધા આવતા હોય છે એમ. અને બધાને શ્રદ્ધા અને વિશ્વાસ વધારે છે.
જય મહાદેવ. મારું નામ પ્રવીણાબેન જગદીશકુમાર વોરા. હું અહીંયા સેક્ટર 4માં જ રહું છું. જ્યારથી મંદિરની શરૂઆતની સ્થાપના કરવાની થઈ ત્યારે 26/8/95ના રોજ સ્થાપના થઈ હતી. ત્યારથી અમારા મંદિરમાં અવિરત ઘોડાપુર ભક્તોનું ઉમટી રહેતું હોય છે. અને પછી જ 1.25 લાખ બીલી દર વર્ષે અમે ચડાવીએ છીએ. મંદિર તરફથી ભક્તોના યોગદાન હોય છે. અને આ મંદિરનો એટલો ચમત્કાર છે કે લોકોના બહુ જ કામ થયેલા છે. મારા તો ખુદ મારા ઓછા ઓછા 7થી 8 કામ મહાદેવજીએ કરેલા છે, ના ધારેલા કામ કરેલા છે. અહીંયા પહેલા સોમવારે ભસ્મ આરતી થાય છે તો મુક્તિધામમાંથી છેલ્લા મૃત્યુનું જે હોય છે એ ભસ્મ અમે અહીંયા લાવીએ છીએ અને ભસ્મ આરતી થાય છે. એ પછી બીજા સોમવારે શ્રાવણ ભાદો કરીએ છીએ. પહેલાં અમે અમરનાથ પણ કરતા હતા, પણ અત્યારે હાલ અમે ઘીના મહાદેવ કરીએ છીએ, પછી છેલ્લે કૈલાસ માનસરોવરની પ્રતિમા જેવું કરીએ છીએ. અને દરેક આજુબાજુના ગામડાના ભક્તો પણ અહીંયા હંમેશા આવતા હોય છે અને દરેકના કામ થયેલા લોકોની એવી શ્રદ્ધા હોય છે કે પોતાની જાતે ગમે એટલું દાન આપીને જાય પણ પોચ લેવા માટે પણ તૈયાર થતા નથી હોતા. અમને એટલો વિશ્વાસ છે અહીંયા ભક્તોની અને શ્રદ્ધા. જેટલા જે લોકો અહીંયા આવ્યા છે એમના દરેકના મનોકામના પૂર્ણ થયેલી છે. જય મહાદેવ, હર હર મહાદેવ.
મારું નામ ગોસ્વામી હસમુખપુરી સુખદેવપુરી. હું મંદિરના સ્ટાર્ટથી જ પૂજા કરતો હતો, પણ વચ્ચે થોડો ટાઈમ જતો રહ્યો હતો, પણ છેલ્લા 3 વર્ષથી અવિરત પૂજા કરું છું અને ભક્તોની અવિરત પ્રવાહ અહીં રહે છે. લોકોને શ્રદ્ધા પણ છે, લોકો મન મૂકીને આવે છે. રાતે 10 વાગ્યા સુધી ચાલુ, સવારમાં વહેલી 5:30ની આરતીમાં પણ 50-100 માણસ કાયમ માટે આવી જાય છે. અને એવું નહીં શ્રાવણ મહિનો એટલે નહીં, 360 દિવસ આ માણસો રહે જ છે અહીંયા. આવવાનો અવિરત પ્રવાહ ચાલુ જ હોય છે. તમે પણ અત્યારે જોશો કે ભક્તોની કેટલી ભીડ જામેલી છે. રાતે આરતી થાય, પહેલા અમારે શ્રાવણ મહિનામાં દર સોમવારે જુદા જુદા પ્રોગ્રામ થાય. પહેલા સોમવારે ભસ્મની આરતી થાય, બીજા સોમવારે અમે ઘીના શિવલિંગ બનાવીએ છીએ, ત્રીજા સોમવારે શ્રાવણ ભાદરવાનો પ્રોગ્રામ કરીએ છીએ, છેલ્લા સોમવારે કમળ પૂજા કરીએ છીએ. આવા અવિરત ભક્તોની લાઈન લાગી રહે છે.
હું જગદીશ હિંમતલાલ રાવલ, સેક્ટર 4 ઓમકારેશ્વર મહાદેવનો પ્રમુખ છું. અમે આ મંદિરની સ્થાપના 1995માં કરી, ત્યારથી શ્રાવણ મહિનાના દર સોમવારે જુદા જુદા પ્રોગ્રામો કરીએ છીએ. પહેલા સોમવારના ઉજ્જૈનમાં મહાકાલેશ્વરમાં જે રીતે ભસ્મ આરતી થાય છે સ્મશાનની રખિયા લાવીને, એ રીતે અહીંયા અમે આરતી કરીએ છીએ. બીજા સોમવારે ઘીના મહાદેવ જુદી જુદી મૂર્તિઓ બનાવીને ઉજવીએ છીએ. ત્રીજા સોમવારે અમરનાથ, બરફના અમરનાથ બનાવીએ છીએ. ચોથા સોમવારે સાવન ભાદો. એ રીતે ચારે ચાર સોમવારના દરેક સોમવારે પ્રોગ્રામો કરીએ છીએ. બીજું શિવરાત્રિના ચાર પ્રહરની પૂજા કરીએ છીએ અને ભજનો કરીએ છીએ. બીજું વધુમાં જણાવવાનું કે જન્માષ્ટમીનો તહેવાર, રામનવમીનો તહેવાર, હનુમાન જયંતિનો તહેવાર, એ બધા પણ અમે ઉજવીએ છીએ આ મંદિરમાં. શ્રાવણ મહિનામાં તો ભક્તોનું ઝુંડ આવે છે, આખું ઘોડાપુર ઉમટી પડે.
આજુબાજુના ગામના લોકો આવે છે અને જેટલા લોકો આવે છે એ બધા મંદિરના આના તેના ફોટા પાડે છે અને એમના સગાવાલાઓને બધાને મોકલે છે. અને અમે પણ અમારા છોકરાઓ બધા બહાર છે તો અમે અમારા છોકરાઓને પણ બધાને બહાર આ બધા ફોટાઓ મોકલીએ છીએ. ભક્તો શ્રાવણ મહિનામાં તો આવે જ છે, પણ જે કાયમી છે એ તો દરરોજ સવારના 5:30 વાગે આવી જાય છે અહીંયા. અને આસ્થાનું કેન્દ્ર છે, આજુબાજુના સેક્ટરોમાં આસ્થાનું કેન્દ્ર છે. ગાંધીનગરમાં મંદિરો તો ઘણા છે, પણ એ લોકો અમુક અમુક પ્રોગ્રામો કરે ને અમુક પ્રોગ્રામો કરતા નથી. એટલે અહીંયા આગળ તો એટલી ભીડ રહે છે શ્રાવણ મહિનામાં અને બધાને શ્રદ્ધા છે ભગવાન ઉપર. અને ભગવાન ઘણા એવા કિસ્સા બી બન્યા છે અહીંયા આગળ કે જે લોકોએ અહીંયા આગળ આપણા ભગવાનની બાધા આકડી રાખી હોય એ લોકોના કામ પૂરા થયા હોય, એવી પણ અમને વાતો બધી કરે છે લોકો આવીને.